નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ, એની અંદર સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેના પાંચમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. જો એક ખેડૂત પાસે વીસ પશુઓ છે અને છ દિવસ સુધી ખવડાવી શકાય તેટલો ઘાસચારો છે. હવે જો તેની પાસે દસ પશુઓ વધારે આવે તો આ ઘાસચારો કેટલા દિવસ ચાલશે? જો ગભરાવાની આવી સંખ્યા જોઈને અહીંયા બધું વ્યસ્ત પ્રમાણમાં આપ્યું છે. હવે કેટલા પશુ કીધા છે? વીસ પશુઓ. એક્સ વન થઈ જશે, વાય વન છ થઈ જશે, વાય ટુ પૂછ્યું છે, એક્સ ટુ કેટલું થશે? હવે જો આપણને આ લોકો સીધું કહી શકતા હતા કે અહીં દસ પશુઓનો વધારો કરવામાં આવે છે, એની જગ્યા પર આપણને કહેતા કે ભાઈ ત્રીસ પશુઓ, તો આપણે ડાયરેક્ટ ગણી શકતા. પણ આ લોકોએ શું કીધું કે દસ પશુઓનો વધારો કરવામાં આવે છે, તો એનો મતલબ એવું થયું વીસ ને દસ કેટલા થઈ જશે? ત્રીસ થઈ જશે. તો ડાયરેક્ટ બી કહી શકતા કે ત્રીસ પશુ વધારો, ત્રીસ પશુઓ હોય તો કેટલો ઘાસચારો કેટલા દિવસ ચાલશે, પરંતુ આપણને થોડો ફેરવીને દાખલો પૂછે છે. ચાલો, તો સીધી વાત છે, અહીંયા એક્સ વન કેટલું થઈ જશે? વીસ પશુ થઈ જશે એક્સ વન, બરાબર. અને વાય વન કેટલું આપણને આપ્યું છે? છ દિવસ ઘાસચારો ચાલશે. હવે એક્સ ટુ આપણને શું કીધું છે? ચાલો, દસનો વધારો કરવામાં આવે તો વીસ પશુ હતા વત્તા દસ પશુ વધી ગયા તો કેટલા થઈ ગયા? ત્રીસ પશુ થઈ ગયા. અને વાય ટુ આપણને પૂછ્યું છે કે ઘાસચારો હવે કેટલા દિવસ ચાલશે? ચાલો, તો અહીંયા બધું વ્યસ્ત પ્રમાણમાં છે, તો એક્સ વન ગુણ્યા વાય વન બરોબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ આપણે લખવાનું છે. હવે જુઓ, કિંમતો મૂકી દેવાનું અથવા તો ડાયરેક્ટ વાય ટુને સૂત્રનો કરતા આપણે બનાવી શકીએ છીએ. કિંમતો મૂકીએ, કેટલી છે? વીસ છે. વીસ ગુણ્યા વાય વન કેટલું છે? છ છે. એક્સ ટુ દસ પશુ વધે તો કેટલા થઈ જશે પશુ? ત્રીસ થઈ જશે. અને વાય ટુ આપણને પૂછ્યું છે, તો માટે આ વાય ટુ જે આપણને આપ્યું છે ને સૂત્રનો કરતા આપણે બનાવ્યો તો વાય ટુ બરોબર વીસ ગુણ્યા છ અને આ જે ત્રીસ ગુણાકારમાં છે તો ભાગાકારમાં આવી જાય, અહીં આવી જશે, આ જતા રહેશે જીરો જીરો અને ત્રણ દુ કેટલી થઈ જાય? છ થઈ જાય, બે દુ ચાર, તો ચાર. તો માટે આન્સર શું આવશે? આન્સર is equal to ચાર દિવસ. કેટલા દિવસ? ચાર દિવસ. હવે જો પહેલાં પશુ કેટલા હતા? વીસ હતા, તો ઘાસચારો વધારે ચાલતો તો કેટલા દિવસ ચાલતો તો ઘાસચારો છ દિવસ. પશુની સંખ્યા વધી જશે તો પેલા જે નવા પશુ આવે છે એને ખાવાનું તો જોઈશે ને, તો હવે ઘાસચારો ઓછા દિવસ ચાલશે. કેટલા દિવસ ચાલશે? ચાર દિવસ ચાલશે. વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.